આ વરસાદે તો સુરતની દશા બગાડી છે. ગાડીઓ પણ ડૂબી છે, મંદિરો પણ ડૂબ્યા છે, મકાનો પણ ડૂબ્યા છે. જ્યારે શહેરમાં હોડીઓ ફરતી થઈ ગઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. તો સતર્કતાના ભાગરૂપે સતત એનાઉન્સમેન્ટ પણ થઈ રહ્યા છે. તો તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ડ્રોન કેમેરા દ્વારા તમને શું શું જોવા મળી રહ્યું છે. આખું આખું શહેર પાણીમાં ડૂબ્યું છે. હવે આમાં એવું કહી શકીએ કે પાણી રે પાણી તેરા રંગ કૈસા, જિસમે મિલા દો લગે ઉસ જૈસા. મધરાત સુધીમાં આ સ્થિતિ વિકટ બની શકે તેવી શક્યતા પણ સર્જાઈ રહી છે. એટલે SURAT માટે આજની રાત અતિ ભારે સર્જાઈ હોય તેવી સ્થિતિ જાણવા મળી રહી છે. તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ગરકાવ થઈ જતા લાખો શહેરીજનોનો જીવ તાળવે ચોટ્યો છે કે આખરે હવે સુરતનું શું થશે? શું ફરી વખત જેવી રીતે આગળ એક પૂર આવ્યું હતું તેવી રીતે શું ફરી એક વખત પૂર આવશે? તે હવે જોવાનું રહ્યું. Arvind Rathod, GTV news, Surat.